નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. આજનો ટોપિક છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ષ 2025-26 દરમિયાન યોજાનાર પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે. જે પસંદગી અત્યારે જે ઉમેદવારો છે એ મંડળની વેબસાઇટ પર જોતા રહેવા માટે જણાવવામાં આવેલ છે, gpssb.gujarat.gov.in. હવે જાહેરાત ક્રમાંક છે સૌપ્રથમ લેબ ટેકનિશિયન, જેની 43 જગ્યાઓ છે. સંભવિત તારીખ છે 25/3/2025. એક્ઝામ તારીખ પણ આપેલી છે અને પરિણામનો માસ પણ અહીંયા આપેલો છે. એ જ રીતે સ્ટાફ નર્સની જગ્યાઓ પણ આપ જોઈ શકો છો, એની એડવર્ટાઇઝમેન્ટ 25/6 બધાની આપેલી છે અને પરીક્ષા ડેટ બધાની ઓક્ટોબર અને રિઝલ્ટ નવેમ્બર 2025 સુધી પૂર્ણ કરવા માટેનું વિચારેલ છે. એ જ રીતે વિસ્તરણ અધિકારી, પશુધન નિરીક્ષક છે, આંકડા મદદનીશ છે, આ પણ બધાની સેમ જાહેરાત એક જ દિવસે આવવાની અહીં રજૂ કરવામાં આવેલ છે. વિસ્તરણ અધિકારી છે, સંશોધન મદદનીશ છે, મુખ્ય સેવિકા જેની 20 જગ્યાઓ છે, ગ્રામ સેવક જેની 112 જગ્યાઓ છે, ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કર જેની 324 જગ્યાઓ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જેની 202 જગ્યાઓ છે, જુનિયર ક્લાર્ક વહીવટ 102 જગ્યા છે, તલાટી કમ મંત્રી 238 જગ્યાઓ છે, અધિક મદદનીશ ઇજનેર સિવિલ છે તેની પણ 48 જગ્યાઓ છે, નાયબ ચીટનીસ જેની 17 જગ્યાઓ છે, જેની અંદર ડિસેમ્બરની અંદર એક્ઝામ અને રિઝલ્ટ બનાવી અહીં આપવામાં આવેલ છે. વર્ક આસિસ્ટન્ટની સૌથી સારામાં સારી જગ્યાઓ છે, 994 જગ્યાઓ છે એ વર્ક આસિસ્ટન્ટની છે, જેની અંદર 16/5 છે આવી શકે છે વેકન્સી, એટલે કે એની વેકન્સી કાલ આજે જ આવી શકે છે. ડિસેમ્બર 2025થી જાન્યુઆરી 2026 સુધી આનું રિઝલ્ટને એ બધું પૂરું થશે. ત્યારબાદ 2025-26માં જે જાહેરાતની પરીક્ષા છે એ સંભવિત પરીક્ષા તારીખો અહીં આપવામાં આવેલ છે. મદદનીશ જે સિવિલ છે એની જાહેરાત પ્રસિદ્ધ સપ્ટેમ્બરમાં થશે, જુનિયર ક્લાર્કની નવેમ્બર 2025માં થશે અને જૂન 2026 સુધી રિઝલ્ટ આવશે. ફિમેલ હેલ્થ વર્કરની ડિસેમ્બર 2025, મે જૂન 2026, ત્યારબાદ મલ્ટીપર્પઝ ડિસેમ્બર 2025, મે જૂન 26, જુલાઈ 26ની અંદર રિઝલ્ટ આવશે. પરિણામનો સંભવિત માસ છે. તો મુખ્ય સેવિકાની છે એ રીતે આપ સ્ક્રીનશોટ પણ આનો લઈ શકો છો, જેનાથી આપને અંદાજ આવે. તો આ 2025માં છે અને આ 2025-26માં છે, વર્ષ બદલાયેલ છે. હવે જાહેરાતમાં જે 19 થી 30 માસ છે એ કેલેન્ડરમાં દર્શાવેલ તમામ પરીક્ષા તારીખના માસ સંભવિત છે, જેમાં કોઈ પણ કારણસર જાહેરાત છે, પરીક્ષા છે, માસમાં ફેરફાર કરવાનો મંડળને સંપૂર્ણ હક છે, એટલે કોઈ પણ પ્રસિદ્ધ કરી શકશે અને ભરતી કેલેન્ડર પૂરી પણ પૂરતી રદ પણ થઈ શકે છે. આમાં કંઈ ઉપર નીચે પણ થઈ શકે છે. મંડળને સંપૂર્ણ હક આપેલા છે. 19થી 30 છે એ પ્રસિદ્ધ થઈ તેમાં દર્શાવવામાં આવશે. તો આ અત્યારે જે લેટર છે આપણી સામે આવી રહ્યો છે કે આ રીતે રિક્રુટમેન્ટ પડી શકે છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ. પરંતુ આપણે ઓફિશિયલ વેબસાઇટ સતત જોતા રહીશું, જેના પર જેવા ન્યૂઝ આવે ત્યારે આપને માહિતગાર કરવામાં આવશે. જેના તમામ અમારી અંદર ગ્રુપ આપેલા છે, ગ્રુપની અંદર જોઈન થવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. સરકારી ભરતીની અપડેટ સાથે આપણે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.